જય દ્વારકાધીશ વાલા. દ્વારકા જતા પદયાત્રીઓ માટે રાજકોટના જામનગર રોડ ઉપર ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. પદયાત્રીઓ માટે ગરમા ગરમ ભોજન અહીંયા તૈયાર થઈ રહ્યું છે અને આ ભોજનની અંદર છે ગાજરનો સંભારો, ગરમા ગરમ રોટલી, સ્પેશિયલ ખીચડીના ખીચડીના તો તપેલા જ મુકાઈ ગયા છે. મોટા પ્રમાણની અંદર આ ભોજન પ્રસાદ છે તે તૈયાર થઈ રહ્યો છે. સાથે જ કોબી ટમેટાનું સલાડ છે, રીંગણા બટેટાનું શાક છે અને તમે જોઈ શકો છો કે કેટલા મોટા પ્રમાણની અંદર આ શાક છે, આ રસોઈ છે, આ ભોજન પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. અને ખાસ માલધારી ભાઈઓ માટે આ તૈયાર થઈ રહ્યા છે ચૂલાના રોટલા, કારણ કે આપણા માલધારી ભાઈઓને રોટલા વગર તો જરાય ન ચાલે, એટલે સ્પેશિયલ એના માટે આ બહેનો દ્વારા રોટલા તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને ગરમા ગરમ ભોજન પ્રસાદી જેટલા પણ પદયાત્રીઓ દ્વારકા જાય છે તે દરેકને અહીંયા પેટ ભરીને જમાડવામાં આવશે. તો ભોજન પ્રસાદ લીધા પછી કાળિયા ઠાકરને યાદ કરીને જો રાસ ગરબા ન લે પદયાત્રા અધૂરી ગણાય, અને એટલા માટે જ અહીંયા બહેનો દ્વારા કાળિયા ઠાકરને યાદ કરીને રાસ ગરબાની રમઝટ પણ કરવામાં આવી રહી છે. અને બહેનોની સાથે સાથે આપણા માલધારી સમાજના ભાઈઓ અને પદયાત્રીઓ પણ આ ગરબાની અંદર જોડાઈ ગયા છે અને કાળિયા ઠાકરને યાદ કરી જય દ્વારકાધીશના નાદ સાથે ગરબાની રમઝટ બોલાવે છે અને ગરબે રમતા રમતા દ્વારકા સુધી આ સંઘ છે તે પહોંચશે અને કાળિયા ઠાકરની સાથે ફૂલડોલ ઉત્સવ મનાવશે અને ભગવાનની સાથે હોળી રમશે.